સંજેલી ઇંગલિશ માધ્યમિક શાળા બનાવવા બે હજાર ત્રેવીસમાં ખાતમુહૂર્ત કર્યું, પંદર મહિનાથી કામગીરી ટલ્લે. એકસો આઠ બાળકોના ભવિષ્ય સાથે ખિલખિલાટ અને વચ્ચે ફક્ત એક જ શિક્ષક, બાળકોના ભવિષ્યનું શું થશે? પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભારત સરકાર તેમજ સાંસદ દાહોદના હસ્તે ભૂમિપૂજન કર્યું, પણ ઓરડાના બન્યા. સંજેલીમાં ઇંગ્લિશ મીડિયમ શાળાનું કામકાજ માટે જૂની દિવાલો તોડીને આજ મહિનામાં કામ શરૂ કરવા ડીપીઓને સાંસદે ટકોર કરી છતાં કામગીરી શરૂ ના થઈ. આ નવીન ઓરડા બાબતે તાલુકા શિક્ષણ અધિકારી સહિત તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવામાં આવી હતી, છતાં જવાબદાર અધિકારીઓએ આ બાબતે ધ્યાન ના આપ્યું. સંજેલીમાં નવીન ઓરડા માટે એક વર્ષ પાંચ મહિના અને ત્રણ દિવસ થયા, હજી સુધી કામગીરી કેમ ટલ્લે ચડી? બાળકોનું ભવિષ્યનું શું થશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત ગવર્મેન્ટના મોડલની બેન્ચમાં દુનિયાભરમાં ચર્ચા થાય છે, જે ગુજરાત મોડલે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવી દીધા. સરકાર બાળકો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચી રહે છે, છતાં બાળકોના અભ્યાસ અને ભવિષ્ય માટે સરકાર ડિજિટલ અને ઇન્ટરનેટ સિસ્ટમથી અભ્યાસ કરાવવામાં આવે છે, પરંતુ આ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની સમસ્યાનું સમાધાન કોણ કરશે? પંદર મહિના અગાઉ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે ઇંગ્લિશ મીડિયમ નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હજી સુધી નવીન ઓરડા બનાવવામાં આવ્યા નથી, જેને લઈ બાળકોના વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષણ થકી વૈજ્ઞાનિકો ચાંદ સુધી પહોંચી ગયા, પણ સંજેલી તાલુકાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઓરડા વિના બાળકોને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ક્યાં સુધી બાળકોને અભ્યાસ મેળવવા માટે નવા ઓરડાની રાહ જોવા પડશે? એકસો આઠ બાળકો વચ્ચે ફક્ત એક જ શિક્ષક અને ઓરડા પણ નથી, બાળકોના ભવિષ્યને શું થશે? તાલુકાની અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળાના બાળકોને અભ્યાસ કરવા માટે આમ તેમ ફાફા મારવાનો વારો આવ્યો છે. રમશે ગુજરાત, જીતશે ગરવી ગુજરાતના સૂત્રો સરકાર કરોડોની ગ્રાન્ટ ખર્ચી રહી છે, પરંતુ બાળકોને ઓરડા વગર ઠંડીમાં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા. સાંસદે ડીપીઓ સાહેબને ટકોર કરી.